નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ દિવસોમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ arvind kejriwal ત્રણ દિવસીય ગુજરાતની મુલાકાતે છે. ગઈકાલે હળદળ કાંડના જે ખેડૂતો હતા તેમની સાથે કેજરીવાલે સંવાદ કર્યો હતો અને આજે rajkot જેલ ખાતે જે ખેડૂતો જેલમાં બંધ છે તેમને મળવા માટે જવાના હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક જેલ પ્રશાસને તેમને મંજૂરી ન આપી હોવાની વિગતો સામે આવી રહી છે. જ્યાં arvind kejriwal આપ નેતા રાજુ કરપડા સહિતના જે ખેડૂતો જેલમાં બંધ છે તેમની સાથે મુલાકાત કરવાના હતા અને તે પહેલા મંજૂરી આપવામાં ન આવતા આમ આદમી પાર્ટીના નેતાઓ રોષે ભરાયા છે. આ ઘટનાના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં હળદળમાં કરદાકાંડમાં જે ઘટનાક્રમ ચાલી રહ્યો હતો તેની સામે કરદો રોકવા માટે ખેડૂતો મેદાને આવ્યા, તેમના પર લાઠીઓ વરસાવવામાં આવી અને ત્યારબાદ તેઓ જેલમાં બંધ છે અને અરવિંદ કેજરીવાલને મળવા દેવામાં ન આવતા ગોપાલ ઈટાલિયા રોષે ભરાયા છે અને તેમણે શું વાત
જેલમાં જવાના હતા મધ્યસ્થ શું આખી હકીકત છે, કેમ જવાના નથી?
બોટાદમાં હળદર ગામ ખાતે ખેડૂતો સાથે જે કડદો થઈ રહ્યો છે, કડદાના વિરોધમાં લડાઈ લડી રહેલા ગુજરાતના ક્રાંતિકારી ખેડૂતો ઉપર ખોટી એફઆઈઆર કરી છેલ્લા બે મહિનાથી ભાજપની સરકારે જેલમાં પૂરી રાખ્યા છે. rajkotની જેલમાં બંધ ગુજરાતના ખેડૂતોને મળવા માટે અરવિંદ કેજરીવાલજીએ ગઈકાલે એક પત્ર લખ્યો જેલ તંત્રને અને પોલીસ તંત્રને. એની લેખિતમાં કોપી રૂબરૂમાં જઈ જેલ ઉપર જમા કરાવી, ઈમેલ કર્યો. મેં એસપી સાહેબને, કમિશનર શ્રીના રીડર પીઆઈ સાહેબને પણ ટેલિફોનથી કાલે જાણ કરી. ગઈકાલે સાગરભાઈ રબારીએ જેલ તંત્રને ટેલિફોનથી જાણ કરી. ટૂંકમાં ટેલિફોનથી પત્ર લખીને, ઈમેલ કરીને, વોટ્સએપ કરીને તમામ રસ્તાઓ અપનાવીને ગઈકાલથી જ અમે જેલ તંત્રને અને સરકારી તંત્રને કોશિશ કરી રહ્યા, વિનંતી કરી રહ્યા છીએ કે જેલમાં બંધ ખેડૂતોને મળવા માટેની વ્યવસ્થા કરી આપો. અરવિંદ કેજરીવાલજી ગુજરાતના ખેડૂતોને મળીને એમની હિંમતને બિરદાવવા માંગે છે, એમના મનોબળને મજબૂત કરવા માટે એમને અભિનંદન આપવા માંગે છે. પરંતુ દોસ્તો, બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે ભાજપની સરકારના પેટમાં તેલ રેડાય છે કે arvind kejriwal ગુજરાતના ખેડૂતોને કેવી રીતે મળી શકે. અને એટલે ગઈકાલે બપોરથી કોશિશ કરી રહ્યા છીએ, તેમ છતાંય આજે બપોરના આ સાડા બાર સુધીમાં પણ જેલ તંત્ર કે સરકારી તંત્ર તરફથી અમને કોઈ જેલમાં મળવાની વ્યવસ્થા કરાવવા દેવામાં નથી આવી. મૌખિક રીતે ના પાડે છે કે તમને નહીં મળવા દઈએ, નહીં મળવા દઈએ. જેલની બહાર અત્યારે જેલના દરવાજા બંધ કરી દીધા છે, સો દોઢસો પોલીસ લગાવી દીધા છે, જેલ તરફ જતા રસ્તા ઉપર પણ નાકાબંધી કરી લીધી છે. અમે એવું નક્કી કર્યું કે ભાઈ તમે અમને જેલમાં મળવાની વ્યવસ્થા કરાવો, રાષ્ટ્રીય પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર છે, એ મળી શકે છે, એમનો અધિકાર છે, અમે અરજી આપી છે.
તો અમને મૌખિક રીતે ના પાડી. અમે સરકારી તંત્રને પૂછ્યું કે લેખિતમાં ના પાડો કે તમારી પાસે શું કારણો છે, શું તકલીફ છે, લખીને આપો. લખીને આપવાની પણ ના પાડે છે. ત્યાર પછી અમે એવું નક્કી કર્યું કે તમે જો મળવા નહીં દો અને લેખિતમાં કારણ પણ નહીં આપો તો અમે જેલ ઉપર આવીએ, ત્યાં રૂબરૂ બેસી અને તમારી સાથે ચર્ચા કરીએ અધિકારી સાથે કે શું તકલીફ છે, કેમ નથી મળવા દેતા. જે હળદરકાંડની અંદર જે નિર્દોષ ખેડૂતોને પકડ્યા છે એ કોઈ કોઈ ખરાબ કામ કરીને જેલમાં નથી ગયા, એમણે તો હિંમતનું કામ કર્યું છે, બહાદુરીનું કામ કર્યું છે. અમે જ્યારે એવું નક્કી કર્યું કે જેલ ઉપર રૂબરૂ જઈને જેલના સુપ્રિન્ટેન્ડન્ટ સાથે વાત કરીશું, તો અત્યારે અમને પોલીસે એવું જણાવ્યું કે જેલના સુપ્રિન્ટેન્ડન્ટ પણ જેલ છોડી નીકળી ગયા છે, એ કોઈ બીજી જગ્યાએ ગયા છે અને જેલના બધા અધિકારી પણ જેલ છોડી નીકળી ગયા. કુલ મળીને એક કે ગુજરાતના નિર્દોષ ખેડૂતો પર લાઠીચાર્જ કર્યો, પહેલો અન્યાય. અન્યાય કર્યા પછી બીજો અન્યાય એફઆઈઆર કરી, ત્રીજો અન્યાય જેલમાં પૂર્યા અને ચોથો અન્યાય કે હવે કેજરીવાલ મળવા માંગે છે તો એને મળવા પણ દેવામાં નથી આવતા. આ હદની તાનાશાહી બીજેપી કરી રહી છે. ગુજરાતની જનતા એને જોવે એવી અમારી વિનંતી છે.
કહી તે સાંભળો. આપણે સાંભળ્યા હતા વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા, તેઓ કહી રહ્યા છે કે જેલ પ્રશાસન દ્વારા તેમને મૌખિક કહેવામાં આવ્યું કે અમે નહીં મળવા દઈએ. તેને જ લઈને રાજનીતિ ગરમાવાની શરૂઆત થઈ છે. આક્ષેપ પ્રત્યાક્ષેપનો દોર ચાલી રહ્યો છે અને આ ઘટનામાં અરવિંદ કેજરીવાલની રાજુ કરપડા સાથે મુલાકાત ન થતા આપ નેતાઓ પણ હવે લાલઘૂમ જોવા મળી રહ્યા છે. ત્યારે જેલ પ્રશાસન હવે મંજૂરી આપે છે કે કેમ તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.